મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે સેલ લઈને આવી ગયા છે. શનિવાર અને રવિવાર 2 દિવસ સુધી બમ્પર સેલ કરવાના છે આપણે. જાહેરાત માટેનો સેલ, સ્ટોક ક્લિયરન્સનો સેલ. એ પછી સોમવારથી કુર્તી વિયરની અંદર આપણી જે નવું એડ્રેસ છે, આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દેવાના છે નવું એડ્રેસ. કુર્તીનો નવો માલ અને એ પણ જાહેરાત માટે આપણે ફૂલ ડિસ્કાઉન્ટમાં મૂકવાના છે, તો ત્યાં બધાએ આવી જવાનું છે. આ બધું આપણે 100 રૂપિયાના સેલમાં આપવાના છે, જોતા રહેજો. તબિયત સારી નથી તો આપણે બહુ વધારે નથી બોલતા, પણ આ બધું કહી દઉં છું. જો 100 રૂપિયામાં વર્કવાળો પ્લાઝો છે બ્લુ કલરનો, આ બ્લુ કલરનો પ્લાઝો છે 100 રૂપિયામાં. આ જો આખું લખનવી પેન્ટ છે, આને આપણે 100 રૂપિયામાં આપશું. આ સ્કર્ટ છે, જો 100 રૂપિયામાં સ્કર્ટ આખું. નવરાત્રી આવે તો સરસ લાગશે. આ 100 રૂપિયામાં પ્લાઝો, આ વર્કવાળો જોઈ લો. આ એક ટી શર્ટ છે, આને 100 રૂપિયામાં આપશું, ક્રોપ ટી શર્ટ. આ સિંગલ સિંગલ પીસ પડ્યા તો આપણે આને સેલ કરીને કાઢી નાખીએ. પછી નવી દુકાને નવો માલ, બધું નવું કલેક્શન આપણે આપવાના છે અને સેલના ભાવમાં. આ 100 રૂપિયામાં જોઈ લ્યો. આ જો 100 રૂપિયામાં. આ કુર્તી જોઈ લ્યો, આને આપણે 100 રૂપિયામાં આપવાના છે. આ બ્લુ કલરનો પ્લાઝો છે 100 રૂપિયામાં. આ પેન્ટ, આ પેન્ટ, આ રીતના કેટલી બધી વેરાયટીઓ, બધું આપણે વિડીયોમાં નથી બતાવી શકવાના, પણ બધી વેરાયટીમાં આ રીતનું આપણે સેલ કરવાના છે, સ્ટોક ક્લિયરન્સનો સેલ. આ 100 રૂપિયામાં જોઈ લ્યો. આ 100 રૂપિયામાં પણ. હવે આપણે બીજી એક આઈટમ બતાવી દઈએ છીએ. પ્યોર ઓરિજિનલ લખનવી હેન્ડવર્ક અને લખનવી મલનું કપડું અને વેરાયટી પ્લાઝા 150 રૂપિયામાં. જુઓ તમે, પ્યોર લખનવી છે, 150 રૂપિયામાં. આ જોઈ લ્યો, આ સરારા છે 150માં. આ પેન્ટ છે, આ 150માં. આ લખનવી પેન્ટ છે, બધા પ્યોર લખનવી મલના છે 150 રૂપિયામાં. આ પ્યોર લખનવી મલના છે. આ જોઈ લો, બધા 150માં. માર્કેટની અંદર આ તમને 400 કે 500 રૂપિયામાં પેન્ટ મળે. મોલની અંદર લેવા જાવ તો એ લોકો 900 રૂપિયા લઈ લે અને 800 રૂપિયા લઈ લે. આપણે તમને 150માં જ આપવાના છે. જો આ બધા 150માં. આ જો, બધા 150માં. આ લખનવી પેન્ટ છે અને 150માં આપશું. હવે કુર્તી ને દુપટ્ટો 350માં. કુર્તી આવશે એક્સેલ સાઇઝની અને સાથે દુપટ્ટો આવશે 350 રૂપિયામાં ખાલી. એક આ જુઓ તમે, આ કુર્તીને દુપટ્ટો છે, 3 એક્સેલની સાઇઝ છે, 400 રૂપિયામાં 3 એક્સેલની કુર્તી અને દુપટ્ટો. તહેવાર સરસ થઈ જાય એવી આઈટમ આપણે સેલના ભાવમાં આપી દીધી છે. હવે આપણે બીજી થોડી વેરાયટી બતાવી દઈએ છીએ સેલના ભાવની અંદર. ડ્રેસ મટીરિયલ છે આપણી પાસે, એક જ પીસ પડ્યું છે, આમાં દુપટ્ટો નથી, એટલે સેલમાં આપી દઈએ છીએ આને 300 રૂપિયામાં. જો, આગળ પાછળની પેટર્ન છે મસ્ત મજાની, 600થી 700માં વેચાય. પ્યોર હેવી રાજસ્થાની કલેક્શન છે, 300 રૂપિયામાં. આની સલવાર બાંધણીની. લેગીસની અંદર સેલ કરેલો છે આપણે. કોટનની એક આપણે સિન્થેટિકની લેગીસ એટલે આને આપણે 50 રૂપિયામાં દઈ દઈશું. આ જો, 50 રૂપિયામાં. આ પેન્ટ છે, જોઈ લ્યો કે આ પેન્ટ આને આપણે 50 રૂપિયામાં આપી દેવાના છે. આ લેગીસ છે 50 રૂપિયામાં. પિંક કલરનું ટ્રેક છે, આ 50 રૂપિયામાં. આ વ્હાઈટ કલરની લેગીસ બધાય 50માં આપી દેવાના છે. સેલના ભાવમાં છે, સ્ટોક ક્લિયરન્સનો સેલ છે, એટલે બધું આપણે સસ્તું એટલે સસ્તામાં જ આપીએ છીએ. ખાસ કરીને ફરી રિપીટ કરી દઉં છું કે 2 દિવસ માટે આપણે સ્ટોક ક્લિયરન્સનો સેલ રાખેલો છે. સોમવારથી નવી દુકાન નવા એડ્રેસ ઉપર આવી જવાનું છે બધાએ. ત્યાં તમને બધું નવું કલેક્શન, સાતમ આઠમને લગતું, તહેવારને લગતું ને એ પણ સેલના ભાવમાં આપણે આપવાના છે. કુર્તી વિયરની અંદર લેડીઝ માટેની સ્પેશિયલ વેરાયટી આપવાના છે. આ જો, આ બધી જોઈ. આ લેગીસું છે, આ લેગીસુને આપણે 250માં બે લેગીસું આપશું. એક્સેલ ડબલ એક્સેલની સાઈઝ મળી જશે. 250માં બે લેગીસ, બધી હેવી કલેક્શનની છે. 250માં બે. આટલા કલર છે આપણે, તો સ્ટોક ક્લિયરન્સના સેલમાં આપણે 250માં બે લેગીસ આપશું. આ જો, હવે આપણે પર્સની અંદર નવો સ્ટોક છે તો બતાવી દઈએ છે.
2 દિવસનો સ્ટોક ક્લિયરન્સ માટેનો સેલ, એટલે બધી વસ્તુ સેલમાં જ આપણે આપવાના છે. આ જો, 150 રૂપિયામાં આવી સરસ ક્વોલિટી ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે, અમારી પાસે નહીં મળે. પ્યોર લેધરનું મટીરિયલ છે, અંદરનું મટીરિયલ એ જોઈ લ્યો. 150 રૂપિયામાં. આ શોપિંગ બેગ જુઓ, 150 રૂપિયામાં, એકદમ હેવી ક્વોલિટી છે બધી. આ પર્સ જોઈ લ્યો, આપણે બધા 250માં વેચીએ, એમાંય આટલું સરસ મટીરિયલ નથી, એવું સરસ મટીરિયલ છે. અંદરનું મટીરિયલ જુઓ, 150માં. એમાં બ્લેક કલર છે આપણી પાસે અને ગ્રે કલર છે, ત્રણ કલર છે. એક આ મિલ્ક કલર છે, ઓફ વ્હાઈટ, 150માં. એક આ પેટર્ન બહુ મસ્ત છે. બધા 150માં છે. વ્હાઈટ કલર 150માં. એક આ છે 150માં. અને હવે આપણે નાની નાની બેબીઓ માટેના છે, આપણી પાસે ત્રણ કે ચાર પીસ છે. છોકરીઓને રાજી રાખવા અને બેબીને ખુશ કરવા માટે, અને આપણે 100 રૂપિયામાં આપી દઈશું. એક આ છે, એક આ છે, જો 100 રૂપિયામાં. આ ચાર છે. નાની નાની બેબીઓ રાજી થઈ જાય, ખુશ થઈ જાય, એના માટે આપણે 100 રૂપિયામાં સેલમાં ચાર પર્સ છે તો આપણે મૂકી દીધા છે. સરસ મજાનું, મસ્ત મજાનું કલેક્શન, 2 દિવસનો સ્ટોક ક્લિયરન્સનો સેલ. એ પછી આપણે તૈયારી કરવાની શરૂઆત કરી દીધી છે સાતમની. સોમવારથી સાતમની વેરાયટીમાં કુર્તી વિયરની અંદર, લેડીઝ વિયરની અંદર જોરદાર એટલે જોરદાર નવું કલેક્શન આવશે અને સેલના ભાવની અંદર આવશે. તો બેનો વાટ જોવાની છે બધાએ અને સોમવારે ખરીદી કરવા આવવાનું છે. જય માતાજી.